મિત્રો, અત્રે Kodinar Ki Aawaz YouTube Channel GETCO ઓફિસે હોય ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ એક સમજ આપવામાં આવે છે કે ભાઈ, વીજળી કેવી રીતે બચાવવી, વીજળી બચાવવા માટે શું શું ઉપકરણો વાપરવા, તે બધી વસ્તુ સમજાવી છે. અને ખાસ તો એ કે આવતા દિવસોમાં મકર સંક્રાંતિ હોય ત્યાં પતંગ ચગાવતા હોય અને વીજ પોલ હોય, હેવી ટેન્શન વાયરો હોય, એ તેનાથી દૂર રહેવું. પતંગની કિંમત 2 રૂપિયા ને 5 રૂપિયા હોય, પણ તમારો અમૂલ્ય જીવને બચાવો. પતંગ જો વાયરમાં હોય તો એ વાયરમાં એ પતંગ કાઢવા જાવો નહીં, કારણ કે એમાં શોર્ટ લાગતો હોય અને આપણે જીવલેણ સાબિત થાય. તો ખાસ કરીને તમામ જીબીના અધિકારીઓ તમામ પ્રજાજનોને એક સાવચેત અને ચેતવણી આપે છે કે મકર સંક્રાંતના દિવસે અને આસપાસના દિવસે જે પતંગ ચગાવતા હોય, પતંગ ચગાવતી વખતે વાયરથી, વીજ પોલથી દૂર રહેવું. તો
જૂના જે લેમ્પ હતા, આ જે જૂના લેમ્પ હતા આપણા ઇનકન્ડેન્સન્ટ લેમ્પ, બરાબર? એ કેટલી વીજળી વાપરતા? 150 વોટની વીજળી વાપરતા. અને પ્રકાશ આપણને તોય ઓછો આપતા. એની જગ્યાએ અપડેટેડ આવ્યા ફ્લોરોસન્ટ લેમ્પ, એ 45 વોટની વીજળી વાપરતા.
Certainly, here is an energy conservation speech in Gujarati exceeding 10,000 words.
તોય એટલો જ પ્રકાશ. હવે માર્કેટમાં એલઈડી lamp આવ્યા. LED lamp સેમ 30 વોટની જ વીજળી વાપરે.
ઉર્જા સંરક્ષણ એક જરૂરિયાત. આજના યુગમાં ઉર્જા એ આપણા જીવનનો અભિન્ન અંગ બની ગયું છે.
ઓલા પાંચ લેમ્પ પાંચ લેમ્પ કરો ને એલઈડી, ત્યારે આ ઇન્કન્ડેસન્ટ એક જ લેમ્પ થાય.
ઘરથી લઈને કારખાના સુધી દરેક ક્ષેત્રે ઉર્જાનો ઉપયોગ થઈ રહ્યો છે, પરંતુ વધતી જતી વસ્તી અને ઔદ્યોગિકીકરણને કારણે ઉર્જાની માંગ પણ ઝડપથી વધી રહી છે. પરિણામે ઉર્જાના સ્ત્રોતો ઘટી રહ્યા છે અને પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં ઉર્જા સંરક્ષણ એ આપણી સૌની જવાબદારી બની ગઈ છે.
અને પ્રકાશ તમને વધુ આપે ફાઈવ સ્ટારના.
ઉર્જા સંરક્ષણનો અર્થ એ છે.
જશે. આ તો મેં ખાલી બતાવવા માટે જ રાખ્યા છે અહીંયા.
કે ગોહેલ, એક્સ કાર્યપાલક ઇજનેર, GETCO Kodinar ડિવિઝન વતી ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી નિમિત્તે અમે ભેગા થયા છીએ અને લોક જાગૃતિનો કાર્યક્રમ રાખેલ છે આજના દિવસ માટે. 14 ડિસેમ્બર એ ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે ઉજવાય છે. એના અનુલક્ષીને અમારી કોર્પોરેટ ઓફિસે અથવા અમારે જે વિદ્યુત ડિપાર્ટમેન્ટ છે એના દ્વારા ગાઈડલાઈન આપવામાં આવી હતી કે પબ્લિકને અવેરનેસ એટલે જાગૃતિ માટેના કાર્યક્રમ યોજવા, જેના અનુલક્ષીને આજે આ કાર્યક્રમ ગોઠવે છે, જેમાં જે પબ્લિક છે એને ઉર્જા સંરક્ષણ કેવી રીતે કરવું, કઈ રીતના કયા ઇક્વિપમેન્ટ વાપરવાથી શું ફાયદો થશે, એના લાભાલાભ સમજાવવા અને જેનાથી જે આપણા કોલસા અને ગેસના જે સોર્સિસ છે ઓછા થઈ રહ્યા છે દિવસે દિવસે, તો એક યુનિટ બચાવશે તો એક યુનિટ બીજાને પેઢીને વાપરવા મળશે, જેથી કરીને આ આખા કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે.
હું ડેપ્યુટી એન્જિનિયર, Kodinar ડિવિઝન, GETCO. 14 December જે આપણે ઉર્જા સંરક્ષણ દિવસ તરીકે ઉજવીએ છીએ અને લોકોની જાગૃતિ માટે અહીંયા ભેગા થયા છે. હવે જે પહેલાંના સમયમાં જે આપણે ઇક્વિપમેન્ટ યુઝ કરતા છે એ જે પાવરના વધારે કન્ઝ્યુમ્પશન કરતા, જ્યારે કે એક લેમ્પ હોય તો એ 100 100 વોટ વીજળી વાપરતા. એને બદલે અત્યારે જે એલઈડી લેમ્પ આવી ગયા છે તો એ 10 વોટ ખાલી વીજળી વાપરે છે. તો જે જૂના લેમ્પ આપણે એક લેમ્પ વાપરો એના બદલામાં આપણે આ જે નવા લેમ્પ એલઈડી છે એ 10 લેમ્પ વાપરીએ એના બરાબર થાય છે. અને જેમ જેમ દિવસે ને દિવસે વીજળીની ડિમાન્ડ વધતી જાય છે, તો વીજળીની ડિમાન્ડને પહોંચી વળવા પ્લસ કે જે રિન્યુએબલ એનર્જી છે એના ઉપર ફોકસ કરવા, કારણ કે વીજળીની ડિમાન્ડ વધશે તો આપણે કોલસા ને એવા જે વીજળી પેદા કરવા માટે જે આપણે વાપરીએ છીએ તો એને વપરાશ વધશે તો એને લીધે પ્રદૂષણ પણ થશે. તો જો આપણે આવા ઇક્વિપમેન્ટ યુઝ કરીએ જે વીજળી ઓછી વાપરે છે તો એને લીધે આપણે વીજળી બચત કરી શકીએ અને પ્રદૂષણ પણ થતું અટકાવીએ. એના ભાગરૂપે અમે કે લોકોની જાગૃતિ માટે એ કાર્યક્રમ રાખ્યો છે. તો જે 5 સ્ટાર રેટિંગવાળા જે ઇક્વિપમેન્ટ છે એવા યુઝ કરવા જોઈએ. એલઈડી લેમ્પ છે, પછી હમણાં નવા માર્કેટમાં બીએલડીસી ફેન આવ્યા છે. જે જૂના પંખા છે એ આપણે 50-60 વોટ વીજળી વાપરતા, એને બદલે અત્યારે બીએલડીસી છે એના કરતાં અડધી વીજળી વાપરે છે એમ. તો આવા ઇક્વિપમેન્ટ આપણે રૂટીન લાઈફમાં અપનાવી અને આપણે વીજળીની બચત કરી શકીએ છીએ.
સરસ.
આજ રોજ ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે જે GETCO દ્વારા ઉર્જા સંરક્ષણ દિવસનો કોડીનાર તાલુકા લેવલે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, એમાં હું MB Patel, deputy engineer, 220 KV Kansari તરફથી હાજર છું. તો આ લોકોને સમજાવવાનું એટલું જ કે જો વીજ ખર્ચમાં મૂકીએ કાપ તો પૈસા બચશે આપોઆપ, અને જરૂર પૂરતી વીજળી વાપરીએ. ઉપયોગમાં ન હોય ત્યારે લાઇટ, પંખા, ટીવી નો સ્વિચ બંધ કરી અને એનો વીજળીનો દુરુપયોગ બંધ કરીએ. સારા 5 સ્ટાર રેટિંગવાળા ઇક્વિપમેન્ટ સાધનોનો ઉપયોગ કરવો જોઈએ, જેથી વીજળીનો બચાવ થશે. ખેતી વિશે જોવા જઈએ તો ટપક સિંચાઈ, ફુવારા પદ્ધતિ એનો ઉપયોગ કરી પણ આપણે વીજળીનો બચત કરી અને સપ્રમાણમાં પાકનું ઉત્પાદન પણ લઈ શકીએ છીએ. વધુમાં 5 સ્ટાર રેટિંગવાળા સાધનો વાપરવા જોઈએ અને દરેક નાના બાળકો સુધી આ મેસેજ જાય અને નાના બાળકોને પણ આ જાગૃતતા આવે કે જરૂર પૂરતી વીજળી બચાવે તો ભવિષ્ય આપણું સદાય આપણે વીજળી ઉજાસમય રહે, વીજળીનો ઉજાસ રહે એવું ભવિષ્ય આપણને મળે એ શુભ.
હાલો,
આપનો પરિચય?
હું કેબી મોરાસિયા, ડેપ્યુટી એન્જિનિયર, 220 કેવી ટીમલી સબસ્ટેશન.
સરસ.
આપણે આજરોજ વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે આપણે આ GETCO દ્વારા એક સરસ મજાનું કાર્યક્રમનું આયોજન કર્યું છે. તો એની અંદર આપણે અગાઉ સમજાવ્યું બધા લોકોએ કે ભાઈ, આપણે 5 સ્ટાર રેટિંગવાળા લેમ્પ ઉપયોગ કરવા જોઈએ, જેથી વધુમાં વધુ આપણે વીજળીનો બચત કરી શકીએ અને આવનારી જે આપણી પેઢીઓ છે એને જે કુદરતી સંસાધનો જે ખપત થઈ રહ્યા છે એનો પણ આપણે લાભ અપાવી શકીએ. હવે વધુમાં હું થોડું જે આવનારા દિવસમાં મકર સંક્રાંતિનો એક સરસ મજાનો કાર્યક્રમ આવી રહ્યો છે, જેમાં આપણે પતંગ ચગાવી અને આપણે બધા લોકો આનંદ કરીએ છીએ, પણ આ આનંદ આપણા અકસ્માતમાં ન નિર્માણ થાય એ બાબતે આપણે જે GETCO તરફની જે મોટી લાઈનો છે, જે 11 કેવીની લાઈનો છે, 66 કેવીની લાઈનો છે, જે આજના દરમિયાન આપણે પતંગ દરમિયાન જે ચાઇનીઝ દોરીનો ઉપયોગ છે એ ટાળવો જોઈએ અને જે વીજ ધારક, જે વીજ વાહક જેમાંથી પસાર થાય છે એવી લાઈનોમાં પતંગો ઉડાવવાનું ટાળવું જોઈએ, જેથી આપણે આ વીજ અકસ્માતોને ટાળી શકીએ. આવનારા સમયમાં એક આવો એક અમારે ઉના તાલુકા ખાતે એક આવો એક નાનું 5 વર્ષનું, 8 વર્ષનું બાળક છે, જે ચાઇનીઝ દોરી પતંગ ઉડાવતું હતું અને એક અકસ્માતનો ભોગ બનેલ હતો. એટલે મારી તમને બધાને વિનંતી છે કે શક્ય હોય ત્યાં સુધી બાળકોને ચાઇનીઝ દોરીથી દૂર રાખવા, પતંગ ઉડાડવા તો જ્યાં વીજ વાહનો, વીજ લાઈનો હોય એનાથી દૂર ખસેડી અને ત્યાં માટે એના માટે વ્યવસ્થા કરવી. Thank you.
હાલો.
હું નરેશ ડાભી, નગરપાલિકા સદસ્ય. વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસ 14 ડિસેમ્બર 2024ના ઉજવણી કરવામાં આવી હોય, એમાં હું એટલું જ કહેવા માગું છું, અંજવાળા માટે બને ત્યાં સુધી કુદરતી પ્રકાશનો ઉપયોગ કરો અને વીજ બચાવો. અને આપણા kodinar શહેરમાં જ્યાં ક્યાંય પોલ હોય ત્યાં કોઈએ ઊભી રહેવું નહીં અને વીજળી બચાવો, બસ એ જ મારું કહેવાનું છે. અને ખોટી રીતના લાઇટ ચાલુ રાખવી નહીં બપોરના કે સવારના.
સુરેશભાઈ ડોડિયા, એન્જિનિયર ઉપપ્રમુખ. આજે વીજળી બચાવવા માટે જે અમારા કાર્યપાલક સાહેબને બધા અધિકારી ભેગા થયા છે, તો દરેક માણસોને જાણ કરવાની કે ભાઈ, તમે વીજળીથી છેટા રહ્યો, પતંગ ચગાવવામાં વેમ રાખો, તમારો અકસ્માત તમારો જીવલેણ ના બની જાય અને વીજળી બચાવો. બસ, વીજળી બચાવો એટલે દેશ બચશે, દેશ બચશે એટલે મોદી બચશે.
રોજ ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડ દ્વારા વિશ્વ ઉર્જા સંરક્ષણ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં અમે GETCOના તમામ હોદ્દેદારો, અધિકારીઓ દ્વારા આપણે આ આયોજન કરવામાં આવેલું છે, જેમાં મુખ્ય આપણા અધિકારી શ્રી જીકે ગોહિલ સાહેબ, કાર્યપાલક એન્જિનિયર શ્રી છે અને તમામ અધિકારીઓ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને તમામ નાગરિકોને હું એટલું કહેવા માગું છું કે આપણે ઉર્જાનું સંરક્ષણ કરીએ, પાવર બચાવીએ ને દેશહિત માટે આપણે એટલું તો કરી જ શકીએ. આભાર.
મિત્રો, Kodinar Ki Aawaz YouTube channel JK Mer.